નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ગણાતી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ સહિત પાનોલી અને ઝઘડિયા જીઆઈડીસીમાં હાલ કામદારોની ભારે અછત સર્જાઈ છે. છઠ પૂજાના પાવન અવસરને લઈને ઉત્તર પ્રદેશ અને બિહારના કામદારો મોટી સંખ્યામાં પોતાના વતન પરત ફરી રહ્યા છે. ઉત્તર ભારતના રાજ્યોમાં છઠ પૂજાનું ધાર્મિક મહત્વ વિશેષ હોવાથી દર વર્ષે આ સમયમાં કામદારો વતન તરફ વળતા હોય છે. આ વર્ષે પણ અંકલેશ્વર તથા આસપાસના ઉદ્યોગમાંથી અંદાજે 3 લાખથી વધુ કામદારો વતનની વાટ પકડી ચૂક્યા છે. વધેલી ભીડને ધ્યાનમાં રાખીને રેલવે વિભાગે અંકલેશ્વર સમસ્તીપુર વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવવાની પણ વ્યવસ્થા કરી હતી. આ અંગે ઉદ્યોગપતિઓએ જણાવ્યું હતું કે કામદારોની અછતને કારણે અનેક એકમોમાં ઉત્પાદન પર સીધી અસર પડી રહી છે. ખાસ કરીને કેમિકલ, ફાર્માસ્યુટિકલ અને પેકેજિંગ ઉદ્યોગમાં મજૂરોના અભાવે ઉત્પાદન ધીરે ધીરે ઘટી રહ્યું છે. બિહાર વિધાનસભામાં ચૂંટણી પૂરી થયા બાદ કામદારો આગામી એક મહિના દરમિયાન પરત ફરવાની શક્યતા છે. ત્યાં સુધી ઉદ્યોગોમાં કામદારોની અછત રહે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.
હાલ દિવાળી પર્વ અને તહેવારોના નિમિત્તે અત્યારે હાલ પરપ્રાંતીય જે વર્કર છે બધા, એ અત્યારે હાલ એમના ત્યાં વતને ગયા છે યુપી, બિહાર, અને છઠ પૂજા હવે નજીકમાં જ છે, તો એ લોકો બધા ત્યાં રોકાશે મહિનો દોઢ મહિનો અને અહીંયા આવી શકશે નહીં મહિનો દોઢ મહિનો. એના લીધે ઉદ્યોગોને બહુ વર્કરોની ઇફેક્ટ નડશે. અને એના પછી ડિસેમ્બર મહિનો આવશે કે જેમાં ત્યાં વિદેશોમાં રજા હોય છે, એના લીધે એક્સપોર્ટને બહુ ભારે ઇફેક્ટ પડશે, એટલે ઉદ્યોગોને પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
હાલ દિવાળીનું પર્વ હોય અને છઠ પૂજા આવતી હોય ત્યારે કામદારો જે માદરે વતન જતા હોય બિહાર, યુપી ને, ત્યારે હવે લાભ પાંચમથી જ્યારે ઉદ્યોગો શરૂ કરવાના હોય ત્યારે કામદારોની એટલી અછત હોય છે કે લગભગ સમજો ને કે 3થી 4 લાખ કામદારો અંકલેશ્વર, ઝઘડિયા અને પાનોલી ઉદ્યોગોના ધંધામાં બહુ અસર પડે છે એની. હવે આગામી મહિને ચૂંટણી પણ આવી રહેલી છે બિહાર, તો કામદારો હવે ક્યારે પાછા, લગભગ મહિનો તો થશે જ. એ હિસાબે હવે ઉદ્યોગોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહેલો છે અત્યારે, ને ભવિષ્યમાં બી આ રીતે મહિના સુધી તો આ રીતે ચાલશે બધું, ત્યારે ઉદ્યોગોને સહન કરવાનો વારો આવશે.